રૂપિયા આપીને નોકરી લેનારા ચેતી જજો. વિદ્યુત સહાયક ભરતી કૌભાંડમાં હવે એક્શન લેવામાં આવી છે. PGVCLમાંથી 30 વિદ્યુત સહાયક ફરજ મુક્ત કરાયા છે. 10થી 15 લાખમાં વહીવટ કરાયાનો આક્ષેપ છે. સુરત પોલીસે કૌભાંડનો પર્દાફાશ કર્યો. એજન્ટ સહિત 12 સામે ફરિયાદ થઈ હતી. 2021માં સક્સેસ ઇન્ફોટેકે પરીક્ષા લીધી હતી. પરીક્ષામાં 400 લોકોને પાસ કરાયા હતા. તમામ સામે ચાર્જશીટ કરવાના આદેશ. ભરતી કૌભાંડ મુદ્દે અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. 30 પૈકી 11 કર્મચારીઓને 2023માં મોકૂફ કરવામાં આવ્યા છે. 19 કર્મચારીઓને 2024માં ફરજ મુક્ત કરવામાં આવ્યા. તમામ કર્મચારીઓ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવા આદેશ. આઉટસોર્સિંગ એજન્સીએ પરીક્ષા કેન્દ્રો ખાતે ગેરરીતિ આચરી હતી, જે તે સમયે સુરત ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, અધિકારીએ કહ્યું છે.
એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી. એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી, એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું, એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ આખી ઇન્ક્વાયરી કરતાં PGVCLના જે 30 ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા. એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ 23-24માં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે. અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં 3 મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી. આ જૂનો ઇસ્યુ છે. એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇજનેરોને આપી દેવામાં આવેલ છે.